મારું નામ ડૉક્ટર હિમાંશુ ઠક્કર છે. રાજકોટ સ્થિત અમારી કાન નાક ગળાની અને ડેન્ટલની સર્જિકલ હોસ્પિટલ આવેલી છે. તાજેતરમાં એક ત્રેપન વર્ષીય મહિલા, જેમનું નામ હતું મહેશ્વરીબેન માંગલિકા, રાજકોટના રહેવાસી, ગઈકાલે રાત્રે ખાતા ખાતા સોપારીનો કટકો એમને ગળામાં ફસાઈ ગયો હતો. હવે કન્ડિશન એવી થઈ કે સોપારીનો કટકો ગળામાં ફસાઈ જતા એમને પાણી પીવાનું પણ સાવ બંધ થઈ ગયું, થૂક પણ ગળે નહોતા ઉતારી શકતા, અસહ્ય ગળામાં દુખાવો અને ઉલટી ઉબકાની કમ્પ્લેન સાથે અમારા પાસે જ્યારે આવ્યા અને દૂરબીન વડે તપાસ કરતા એવું માલુમ પડ્યું કે એમને અન્નળીના ઉપરના ભાગમાં સોપારીનો કટકો દોઢ સેન્ટીમીટર મોટો જે ફસાયેલો હતો. હું આપને સમજાવું અન્નળીની રચના, કે જેની અંદર આ એક ક્રિકોફેરિંગ્સ જે કહેવાય, અન્નળીનો સૌથી ઉપરનો ભાગ. આપને પ્રશ્ન થશે કે નાના બાળકો ગળી જાય ત્યારે તો આવું બને, પરંતુ મોટા બાળકો, મોટા વયોવૃદ્ધમાં પણ આવી તકલીફ થઈ શકે, કારણ કે એમને અન્નળીનો ઉપરનો ભાગમાં સ્ટ્રક્ચર હતું અને હિમોગ્લોબિનની ઉણપ, જેમાં એનિમિયા કહેવાય, એને લીધે સ્ટ્રક્ચર ફોર્મેશન થઈ ગયું હતું અને મેડિકલ ટર્મિનોલોજીમાં એને પ્લમ્બર વિન્સન સિન્ડ્રોમ કહેવાય. આવા દર્દીઓમાં ખાસ કરીને આપ માર્ક કરો તો જ્યારે કોઈ પણ વસ્તુ ખાવા જાય, આવી કોઈ સોપારીનો કટકો છે, વટાણાનો દાણો છે, શિંગદાણો છે, કારણ કે અન્નળીનો ડાયામીટર ખૂબ જ નાનો હોય અને એમાં એ ફસાઈ જાય ત્યારે આવી ગંભીર પરિસ્થિતિ ઉત્પન્ન થાય. હું આપને બતાવું અત્યારે હું આપને બતાવું કે જે આ દોઢ સેન્ટીમીટર મોટો સોપારીનો કટકો આ ધારદાર અન્નળીની દિવાલ સાથે ચોટેલો હતો. ખાસ તકેદારી બાબત એ હતી કે જો આ કાઢતી વખતે પણ જો આ ધાર ઘસાય તો અન્નળીની દિવાલને ડેમેજ કરે અને અન્નળીની દિવાલમાં કાણું પણ પડી શકે. એટલે એક રિસ્કી કેસ હતો, જેને ઇસોફેગોસ્કોપી એટલે દૂરબીન વડે આ કાઢી આપવામાં આવ્યો છે. દર્દીની હાલત એકદમ સ્ટેબલ છે. હું આપને બતાવું તો અન્નળીનો જે આ ઉપરનો ભાગ છે એમાં આ સોપારીનો કટકો ફસાયેલો હતો. અહીંયા એકદમ ધારદાર અહીંયા દિવાલ સાથે અન્નળીની ચોટેલો હતો. એટલે આ કેસની જાણવા જેવી બાબત અને તકેદારી રાખવા જેવી બાબત એ છે કે જ્યારે હિમોગ્લોબિન ઓછું હોય દર્દીમાં અને આવા કોઈ ચિહ્નો જણાય તો એવા દર્દીઓએ ખાસ કરીને આવી કોઈ શાર્પ વસ્તુઓ ન ખાવી જોઈએ અને ક્યારેક ગંભીર પરિસ્થિતિ નોતરી શકે છે. એટલે તકેદારીરૂપ કિસ્સો છે અને ખાસ કરીને અન્નળીની અંદર જ્યારે સંકોચન હોય એવા દર્દીઓમાં આવું વધારે પડતું બનતું હોય છે. Thank you.
આ મારા મમ્મી છે, તેમનું નામ મહેશ્વરીબેન માંગલિકા છે. તેમને રાત્રે સૂતા સૂતા સોપારીનો કટકો અટકાઈ ગયો હતો. તે માટે અમે છે ને સવારે હિમાંશુ ઠક્કર સરના હોસ્પિટલે આવ્યા હતા અને તેમને રિપોર્ટ કરાવ્યા બધા પહેલાં, અને પછી દૂરબીનથી જોયું તો ત્યાં સોપારીનો કટકો ગળામાં અટવાયેલો હતો. તો પછી તેમને ઓપરેશન કરાવીને સારવાર આપી અને તે બદલ અમે છે ને હિમાંશુ ઠક્કર સરના છે ને આભાર માનીએ છીએ ખૂબ ખૂબ સરસ. અને આની પહેલાં છે ને બે હજાર ચૌદમાં પણ તેમને આવી જ રીતે વટાણો સલવાઈ ગયો હતો, તો અમે આવી જ રીતે હોસ્પિટલ આવ્યા હતા હિમાંશુ ઠક્કર સરના, તો તે પણ સરસ રીતે ઓપરેશન કરીને દૂરબીનથી જોઈને કાઢી આપ્યું હતું. એટલે તેમ તે બદલ અમે હિમાંશુ ઠક્કર સરનો આભાર માનીએ છીએ. તેમની સારવાર ખૂબ સરસ છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.